હવે આપણે નીકળી ગયા છે અહીંયા આડા રસ્તે બીજે.
અત્યારે ગોલા બનાવતા અહીંયા બે ચાર જણા ખાતા હતા ગોલા, કેમ કે આ ચોમાસાની ઋતુ છે તો એ બાપા ગોલા બનાવતા હતા, બે ચાર જણા અહીંયા ગોલા.
હવે આપણે નીકળી ગયા છે અહીંયા આડા રસ્તે બીજે. મેલડી માનું મંદિર છે એમ.
હા, આ રામબનના ગેટની બાજુમાં આ બાજુ જંગલ છે.
આ બાજુ બધું બહુ મસ્ત જંગલ જેવું જ છે. અને અહીંયા બધા
આજે આપણે સ્પેશિયલ ગ્રીનરી જોવા જ નીકળ્યા હતી,
હમ
કેમ કે ચોમાસાની ઋતુ ચાલુ થઈને ત્યારથી લઈને અત્યાર સુધી આપણે ક્યારેય આવ્યા જ નહોતા ક્યાંય બહાર. તો આજ નક્કી કર્યું કે આજ બધે ગ્રીનરીમાં ફરવું છે.
પીરની દરગાહ છે કાકા. વાહ, અહીંયા તો મસ્ત છે બધું જો.
અહીંયા દરગાહ છે, અહીંયા મંદિર છે. આપણે રામબન થી આવ્યા છીએ. હવે એક પાછળનો કંઈક અંદર અંદર રસ્તો હતો, કીધું અહીંયા રસ્તો છે ને જાય, તમને દેખાડ્યું આગળ ખબર આવ્યા. હવે અહીંયા અહીંયા બાજુમાં એક પીરદાદાની દરગાહ છે અને એની બાજુમાં જો અહીંયા મેલડીમાનું મંદિર છે ને આ છે હાવ આજી ડેમના કાંઠે, જો જય હાથી ધરાવાળી મેલડી માતાજી. હવે અહીંયા આવ્યા છે ઈ તો જોઈએ હવે કેવું છે ને કેવી આનંદ આવે. તમે આવજો, આ બધી જગ્યાએ બહુ મજા આવે. અત્યારે ચોમાસામાં તો ખૂબ આનંદ હોય, કેમ કે ગ્રીનરીની મજા આવતી ને એ લોકોને આવવાનું. બાકી ફરવા હાટું આવતા હોય ને એ લોકો માટે કંઈ બહુ મહત્વનું ન હોય, એને તો આમ કંઈક વસ્તુ મળવી જોઈએ ને એ બધું એને ગમે. પણ આપણા માટે આ બેસ્ટ છે, તો આપણે બધી જગ્યાએ ફરવાનું છે. કેમ કે આજ આપણે નવરા હતા, બુધવાર હતો અને ચોમાસું બેઠું ત્યારના આપણે બહાર જ નહોતા નીકળ્યા, એટલે આજ નક્કી કર્યું કે આજ બધે ફરી લેવું છે એક હારે.
આપણે તડકાના લંઘાઈ ગયા છીએ.
मायला बाबू भाई असं डायरेक्ट बाबू तेरा तो गेम बजाना पड़े।
હવે આને કેપેસિટી પૂરી જ હોય ગમે ત્યારે. કેમ વિશ્વા? જય હાથી ધરાવાળી મેલડી માતાજી. તો એટલે મખવાડા વિશ્વાબેનને લઈને અહીંયા એન્ટર થવાનું એટલે દશામાનું મંદિર આવે.
જવાતું હશે જો.
આ જો આજી ડેમ, આજી ડેમના દરવાજાની બધું અહીંથી
હા, ઓલે સામે ગ્રીલ સુધી જ બધા નાવા દે છે.
આખો ભીરો, આખો ભીરો ત્યાં
આ છે ડુંગરેશ્વર મહાદેવ.
ડુંગર ઉપર
ડુંગર ઉપર ચડીને બેઠા એટલે ડુંગરેશ્વર મહાદેવ એવું. હા, આ જો વિશ્વાના પપ્પા એને તેડીને ભાગવા મળ્યા છે.
આડામ લઈ ગયા અમે.
મસ્ત એવા સીડીના પગથિયા. વાહ રે વાહ.
તો હવે અમે આવી ગયા છે અહીંયા ડુંગરાની ઉપર ને આ છે આખું રાજકોટ. જો અડધું રાજકોટ તો દેખાય જ છે, આખું તો કઈ ખબર નહીં. વાહ, કેટલો મસ્ત નજારો છે જો. તે સીણવા ખાધા ખાધા તે વિશ્વા એવું લસરપટ્ટી ખાઈ જો, અહીંયા લસરપટ્ટી ખાઈ.
સીણવા ખાધા કઈ દી? આવા ખાધા? અય
ખાઈ જાય. ખાધા? ખા ખા, મજા આવી જાય. ખાધા? હા, ક્યારે ખાધા તા? તારી માએ હમણાં જોયા છે, તે ક્યાંથી ખાધા હશે?
જન્મ પેલા ખાધા હતા. જો આજી ડેમ પાછળના ભાગનો નજારો, અહીંયા એક મંદિર આવેલું છે. આ જગ્યા ઉપર અહીં ક્યાંક હતું, તમને ખ્યાલ હોય તો બ્લોગ ન જોયે ને તો જોઈ લેજો. એ મંદિરનો આખો નજારો મેં મૂકેલો છે. આજી ડેમ છે, અહીંયાથી આખા રાજકોટને પાણી સપ્લાય થાય જો આ જગ્યાએથી. આવું કંઈક છે, મજા આવે એવું. જો આવો કંઈક આજી ડેમ આખો બનાવેલો છે. આમાં દરવાજા જ ક્યાંય નથી, બધા કે ઓવરફ્લો થઈ ગયો દરવાજા ખોલે, આમાં ક્યાંય દરવાજા નથી. જો આ પાછળનો ભાગ આપણે આગળ જો અહીંયા રસ્તો જો લા, પણ માણસો આવેલા છે, દેખાય અહીંયા? અહીં જો આવેલા છે અહીંયા, ત્યાં આગળ આપણે નીકળવાનું છે. આવું છે બધું પાછળનું. હાલો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. મસ્ત મજાના ડુંગરાથી નીચે ઉતરી ગયા છે. જો મજા આવે ને?
હવે બહુ મજા આવી ગઈ. આજ તો નતું જોયું ને એટલું બધું જોઈ લીધું છે.
મજા મજા હો.
મજા મજા.
વન ભોજન ને ઘણું બધું કરી નાખ્યું છે. આવો મસ્ત કંઈક માહોલ છે અહીંયા. જો આમાં વાસેટીનો વેલો છે, આપણે વાસેટી લેવા અહીંયા આવવાનું છે પાછું. કેમ કે મને કેટલા સમયથી વાસેટી તમે ન જોઈ હોય અથવા તો જોઈ હોય ને તમારી પાસે હોય તો મને ફોટો મેન્શન કરી દેજો ઇન્સ્ટામાં, સદગુરુ અંડરસ્કોર મ્યુઝિક ઓફિશિયલ આપણી ઇન્સ્ટા આઈડી છે. અને એ ન કરવું હોય તો આપણા વોટ્સએપ નંબર તો લગભગ બધા પાસે હશે, ન હોય તો ઇન્સ્ટામાં કમેન્ટ કરજો, હું તમને નંબર આપીશ. બરાબર? તો જઈએ જો હવે અહીંયા જો આ ગખોલ આવા જંગલ જંગલમાં જ હાલવા નીકળ્યા.
હા રહ્યો ડેમની માથેથી જો પાણી જાય,
આગળ મેં કીધું હતું ને તમને કે આ રસ્તે આપણે હાલવાનું છે, આ રસ્તો તો આ ડેમ, અને દરવાજા ક્યાંય નથી પણ પાણી ભરાય ને તે માથેથી છલકી જાય.
પણ છલકે ત્યારે ઉપરથી.
જો
આ છે હાજી ડેમના દરવાજા કે કા.
દરવાજા નથી એટલે એના. અરે ભાઈ વરસાદ હોય તો અહીં ન હોય હો.
હવે આમ જવાનું છે ને? હા હા એ
વરસાદ હોય ત્યાં અહીં ન હોય. અહીં જો ફૂદડા છે,
હા હા
જાય શિરવાણા ફૂટ્યા છે.
ઓહો, બે સાઈડ ગાઢ જંગલ છે ને એમાં વચ્ચેથી આપણે હાલવાનું કેમ?
આ આજી ડેમ નીચેનો રસ્તો છે.
હમ હા, આપણે જાતા ન્યા જો પકડી રાખજો હો વિશ્વાબેન. ઓહો, એ વરસાદનો રસ્તો તો જો ખરાબ થઈ ગયો છે. એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, એ જા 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 જા, રહી જા.
એક ગયા, એક ગયા, એક ગયા. જો આજી ડેમ, આ સ્પેશિયલ આજી ડેમ નો સીન લેવા માટે જ અહીંથી આવેલા.
હમ
તમને ખબર પડી જાય ને આજી ડેમ કેવો છે એમ. જો આખો પથ્થરથી બનાવેલો છે, પથ્થરથી. આ કોઈ દી તૂટે નહીં, એટલો મજબૂત છે. આ હેઠે પણ પાણી નથી નીકળતું જો કે કા
મારે ના
કા
ક્યાં
શોભાબેન પીડ્યા નથી ને? હા, એની ઓલા ઉતરતા ને એ ખાલી આ આજી ડેમ પાછળનો ભાગ નીચે મિલન ગોલા. એ બાપા અત્યારે ગોલા બનાવતા અહીંયા બે ચાર જણા ખાતા હતા ગોલા. કેમ કે આ ચોમાસાની ઋતુ છે તો એ બાપા ગોલા બનાવતા હતા, બે ચાર જણા અહીંયા ગોલા ખાતા હતા. આવું છે.
એ માર મારો કા ખોપડી તોડ સાલે કા માર દાંત તોડ દાંત. या ભાઈ.
જો તો હાલો આપણે જઈએ છીએ હવે ઘરે. મસ્ત મજાનો આનંદ કર્યો ને હવે થાકી ગયા અમારે મેડમ ને વિશ્વાબેન ને બધા, એટલે હવે આપણે વૈયા જઈએ ઘેરે. બાકી આપણે થાન સુધી કેવી તો રખડવાનું હોય, આપણે કઈ તકલીફ હોય નહીં. હાલો તો જઈએ, bye bye.
A few moments later.
ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, બહુ ફાસ્ટ નથી પણ ધીમો ધીમો આવે છે. ગરમી એટલી થાય ને કઈ રહેવાતું જ નથી, એટલી ગરમી થાય છે. જો અહીંયા શું કહેવાય, કબૂતર જો ક્યાં બેઠી ગયું છે, ક્યાં બેઠું કબૂતર. વરસાદ આવે ને એટલે બિચારું અહીંયા બેઠી ગયું છે કબૂતર. અહીંયા જો અમારે પંખો હાવ બંધ થઈ ગયો હતો એટલે સાહેબે પંખો ઉતારી લીધો અને હવે પાંખડા ખોલી રહ્યા છે. ખોલે તમને બતાવું.
હમ આ પંખાને છે ને આપણે બે ત્રણ વાર હાથે સર્વિસ કરી, પણ હાલું ભેગું ફેરી જ ન આવે, હાવ થઈ ગયું. નવું કેપેસિટર નાખ્યું, કેટલાનું છે જો, કેટલાનું છે અહીંયા? આમાં બે પોઈન્ટ પચાસ, ટુ પોઈન્ટ પચાસ છે.
ટુ પોઈન્ટ પાંચ. હા
આપણે થ્રી પોઈન્ટ ફિફ્ટીન વાપર્યું તોય ન આવ્યું. તો કીધું કે હવે આને બંધાવા દેવો તો હે. તો બહાર વરસાદ છે ફૂલ ચાલુ ને અને ગરમી થાય ધમ તો કર.
હમ
હવે કરવું હું, તમારી પાસે કઈ ઉપાય હોય તો કયો.
આપણે આપણે એકવાર ઉપાય કર્યો કા શું કર્યું હતું?
એસી સિવાય હે ને. હા, અમારે વિશ્વબેન નાની હતી ને ત્યારે અમારી પાસે ફોર વ્હીલમાં એસી ચાલુ નથી બસ.
તો એ ફોર વ્હીલ જૂની ફોર વ્હીલ હતી સેન્ટ્રો કાળા કલરની, કદાચ તમે ન જોઈ હોય, જોઈ હોય ને તો કોમેન્ટ.
હા, આપણે વિડીયો મૂકેલો છે ને ફોર વ્હીલનો,
એનો ક્યાં છે
શોર્ટ વિડીયો નથી મૂકેલો?
એ ગાડીનો? હા હા, લાવ્યા થઈ મૂક્યો હતો કા.
હા, આપણે લઈ આવ્યા હતા, ચાંદલા કરી હતા વિશ્વાને હાથે નતા, એમાં બધા જોઈ લેજો.
હા હા, હાસુ હાસુ. ત્યારે પહેલી વાર વિશ્વન રાજકોટ લાવ્યા, ઇમરજન્સી આવવાનું હતું ને કા, અને સીધા આપણે ગાડી લઈને ગયા હતા.
હમ
ત્યારે એ ગાડીમાં એસી કાંઈ નહોતું, કેમ કે હાવ જૂની હતી ભંગાર. એ ગાડી તો માણ માણ ગઈ. તો અત્યારે એસી નહોતું ને ત્યારે આપણે શું કર્યું હતું મેડમ?
ઓલી એસી નું ઓલું હોય ને, શું કે મોટર હોય ને, પંખો હોય, એ પંખાના માથે આખો રૂમાલ પલાળી નાખ્યો, માથે થોડું પાણી નાખી દીધું, પછી પંખોને ચાલુ કરી દીધો.
પંખો
કેમ સાહેબ, એસી જેવો જ પવન આવતો હતો ને?
દેશી જુગાડ કર્યો, મસ્તીની એસી થઈ ગઈ હતી. પણ અત્યારે એવું નથી થાય એમ, કેમ કે અહીંયા પંખો બહારનો પંખો છે એ ચાલુ છે, પણ એમાં
પણ અમારા અહીંયા રૂમમાં છે ને પંખો,
અહીંયા પંખો હતો એ બંધ થઈ ગયો હતો. હવે એ
હા પંખો જો પાંખડા ખોલી નાખ્યા છે, હવે મુંડન થઈ ગયું છે એનું.
હવે એમાં છે એવું પંખો છે સારો જ, પણ તોય હવે લઈ જાય દુકાને, શું કે જોઈ બરાબર.
નવે નવો પંખો છે ને,
હા,
સરસ મજાનો.
પણ આ પંખાને કેટલા વર્ષ થયા?
છ વર્ષ થઈ ગયા છે,
હું છ વર્ષ.
બે હજાર ઓગણીસમાં લીધો હતો ને.
હા, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ને ચોવીસ, બે હજાર ઓગણીસ ના ચોથા મહિનામાં કેટલી તારીખ મને ખાસ યાદ છે
હા, સત્તર અઢાર તારીખે, સત્તર અઢાર તારીખે.
નહીં, ચોથા મહિનામાં ત્રીજી કે ચોથી તારીખે લીધો, ચોથી પાંચમી તારીખે
હા, ત્યારે પંખો લીધો હતો.
બે હજાર ઓગણીસ ના ચોથા મહિનાની ચોથી કે પાંચમી તારીખે આપણે પંખો લીધો હતો. તે દુને હજી હાલે, એકવાર ખાલી બેરિંગ નખાવા પીડ્યા છે અને હવે આખલે બાંધવા દેવા જવો પડશે. એટલો હાલો. આમ તો બહુ જૂનો છે પણ પંખો બહુ સારો છે, આમાં બિલ બહુ ઓછું આવે છે, એટલે આપણે આ પંખાને દેવાનો નથી. એવું હશે ને તો એક નવો લઈ લેવું, પણ આ પંખો રાખશું તો ખરા જ. એ તો બહારનો પંખો છે ને એમાં હમણાં થોડુંક.
સર્વિસ કરવા જેવી હતી, એ કરાવી નાખી એટલે રેડી કે.
હા, હાલો તો આપણે જઈએ.
હા, હવે જો હમણાં વરસાદ કેવો, નહીં નહીં નહીં, ઝરમર ઝરમર કોઈ કંઈક આવે છે બાકી.
તો આવી હું જાઉં,
હા, એટલે તમે પંખો દઈ આવો, એટલે પંખ પંખો રિપેર થઈ જાય.
ફટાફટ આવું.
જો કાંઈ વરસાદ નથી આવતો હવે ઝરમર ઝરમર. તમે હવે ફટાફટ જાય અને પંખો દઈ આવે, પછી જોઈએ હવે ક્યારે પંખો રિપેર થઈને આવે, કાંઈ ખબર નથી. ત્યાં સુધી આપણે બહાર જ રહેવાનું થશે. કેમ સાહેબ, શું કેવું તમારું?
ઘરમાં તો દુનિયાની ગરમી થાય, મારી પાસે કાંઈ હોય નહીં ને એટલે નગર તો હું હાથે રિપેર કરી નાખું,
હા, હમ સાહેબને પાછું ઇલેક્ટ્રિક કામ બધું બહુ ફાવે કેમ?
બધુંય ફાવે.
અમારા વિશ્વાબેનની જો આ ગાડીમાં ક્યાં મ્યુઝિક
એ દુકાન વાળા એ ના પાડી હતી, હવે હમણાં નહીં સંભળાય.
દુકાન વાળાએ મને ના પાડી હતી કે આમાં મ્યુઝિક નો આવે એમ, ખાલી સાપ હતી. મેં કીધું મ્યુઝિક શું ન આવે. પછી અમારે એની બીજી એક સાયકલ હતી ને એ બંધ હતી, એ બધી બધી કાઢીને અમે નાખીને ચાલુ કરી દીધું. એ કે મ્યુઝિક ના બસો રૂપિયા અલગથી થાય. મેં કીધું તમને થોડો દઉં, હાથે ન કરીને. હજી લાઈટ કરવી છે આમાં, આજ નવરો છું ને, આગળ આવીને એમાં લાઈટ કરી દઉં.
વિશ્વાબેનની ગાડી છે. જો કે અત્યારે વિશ્વાબેન હુતી જ છે, અત્યારે વિશ્વાબેન હુતી છે. બાકી અમારે ગાડી પડી ન હોય, ગાડીના હલાવ્યા જ રાખે, ઘડીક વાર શાંતિ ન કરે.
હા, એક વિડીયો.